તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. અને અમે બધા શૂટિંગ પૂરું કરી ચેલેન્જ વિડીયોનું અને જોઈ કાઢો, એ બાજુ નહીં, આ બાજુ.
આ ધોવાનું છે ભાઈ કે બાકી છે? વાંધો નહીં. અરે થોડી વાર રહીને જઈએ છીએ.
અરે નાગજીભાઈ, અમને લ્યો.
જય માતાજી મિત્રો.
એ નાગજીભાઈ, અહીંયા આવો ને.
जय माता दी मित्रों, गुड इवनिंग। हमारी जो ब्लॉग बना रहे हैं वो बंदे लोग गुजराती में बोलना है, गलती हो गई क्योंकि मैं हिंदी बोलता हूँ तो मेरे को हिंदी में ही आ जाता है सब मुंह से। कोई बात नहीं, मैं गुजराती बोल सकता हूँ। हमारी चैनल ने, the Ajju Bhai channel ने लाइक करो, शेयर करो અને સબસ્ક્રાઇબ પણ કરો, કમેન્ટ પણ કરજો.
જરૂર કરજો. બોલો રાકેશભાઈ,
જય માતાજી મિત્રો, હું એટલું જ કહીશ કે જે હિતુભાઈ બોલ્યા તેની તરફથી હું પણ માફી માંગીશ, કારણ કે ગલતી એટલે કે ભૂલ, ભૂલ એ માણસની થાય છે.
નાગજી, અમને બતાવો યાર. નાગજીભાઈ, અમને બતાવો યાર.
બોલો.
જય માતાજી મિત્રો, ઠંડા પાન.
કાળો. હેલો મિત્રો, બોલો અલ્કેશ.
કાલુ કે आज पहन के आया है।
આપણે જુઓ ને, એક નોંધ લેવાની છે.
બોલો બોલો બોલો
નોંધ એવી છે કે અમે જે આ વિડીયો બનાવીએ છીએ The Ajju Bhai ચેનલમાં, એમાં કોઈ પણ બાબતે કોઈ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિને કોઈ નુકસાન કે ઠેસ પહોંચાડે તેવું નથી, અને અમારાથી કોઈ ભૂલ થઈ જાય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને સુધારીશું, બરોબર છે.
કઈ દો તો અમે તેને સુધારશું.
અને અમારી The Ajju Bhai ચેનલમાં તમે નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું બટન દબાવો, કારણ કે જે પણ નવી અપડેટ આવે તે તમારા સુધી પહેલા પહોંચી શકે.
અને બીજી ચેનલ અમારી, બીજી ચેનલ અમારી the Gujju friend.
અને અમારી બીજી ચેનલનું નામ જાઓ હિતુભાઈ પાસે.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
હિતુભાઈ કહે છે તમને, હિતુભાઈ.
બોલો.
हमारी બીજી ચેનલ નું નામ ગુજ્જુ ફ્રેન્ડ્સ ઝીરો ફાઈવ, બરાબર? तो उसको भी लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
ગુજરાતી में બોલો મારા ભાઈ, ગુજરાતીમાં.
હા, એટલે
चलो कोई बात नहीं।
अब बात नहीं, કોઈ વાત નહીં એમ કે.
ગુજ્જુ ફ્રેન્ડ્સ ચેનલ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો। ये कालू अखड़ा नहीं रहता है, ये कालू
અને આ કાર્ય લપટાને બતાવો ને,
અને
अखड़ा नहीं रहता है। हट जाओ भाई, राकेश क्या આજે રાત્રે
હિતેશભાઈએ જે બતાવ્યું એ ચેનલમાં અમારા ચેલેન્જ વિડીયો આવતા રહે છે.
તો મિત્રો, આજે રાત્રે આપણે વડનગરની અંદર રાકેશ બારોટ આવવાના છે.
રાકેશભાઈ બારોટ આવી રહ્યા છે.
એમાં કયું પેલું કોક રાખેલું છે?
એટલે સુર પંચમ છે અને સાંસ્કૃતિક કાર્યક્રમ છે, એટલે
સુર પંચમ, અલગ અલગ, હા, અલગ અલગ કલાકારો હશે અને પ્રદર્શન બતાવશે.
તમે જોવા આવી શકો છો.
તો તમે અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. અમે તમને રાતે જઈને બતાવીએ કે કેવી રીતના બધું આયોજન કરેલું છે, બધું તમને આજ રાતે જોવા મળી જશે.
રાત્રે તમને જોવા મળી જશે.
અને અમે સ્ટેજ ઉપર જવાના છીએ.
હા, તમે જજો, હું વિડીયો ઉતાર લે તમારો.
હા.
તો ચાલો મિત્રો, શાંતિથી બધું મળીએ.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા પ્રોગ્રામ જોવા.
જો તાનારેરી, તાનારેરી આ લોકેશન નું નામ તાનારેરી છે અને અહીંયા રાકેશ બારોટ જેવા મોટા મોટા કલાકારો આયા છે.
તાનારેરી તાનારેરી છે.
તો અંદર જઈને બતાવીએ તમને, જે કલાકાર આયા છે તમને બતાવજો, અંદર જોજો અને કોમેન્ટ પણ કરજો.
ઘણા કલાકારો આવી ગયેલા છે, જોઈએ. હા,
બતાવો તાનારેરી.
રાકેશભાઈ.
આ આ તાના, આ તાના નજીકથી બતાવો, નજીકથી અંદર જાઓ.
હા, લ્યા, આ તાના રેરી મંદિર. આ જાળીમાં એટલે દેખાતું નહીં બરાબર, લોક લગાવેલા છે. આ તાના છે.
તાના અને આ રેરી, તાના રેરી બે સગી બહેનો હતી.
હા, રેરી
આબાભાઈ
રાકા હું ફોન કરી કે બાજુ
ફાઇનલી અરમાનભાઈ અને રાકેશભાઈ બે મળી ગયા છે.
રાકેશભાઈ મળી ગયા છે.
એ બંને ચાલતા આવી ગયા હતા અને અમે બાઈક લઈને આયા.
એટલે અમારે કેવું હતું ગાઈસ ખબર છે કે અમે ઉતાવળ કરી
કીધા વગર આવતા રહ્યા હતા.
હા, રાકેશભાઈ જતા રહેવાના નહીં.
કે રાકેશભાઈ જતા ના રે ક્યાંય, અને અહીંયા જોઈ શકો કોઈ આવ્યું નહીં, પણ પબ્લિક તો ભેગી થઈ છે, જોઈ શકો તો બતાવો અજુભાઈ પબ્લિક.
પબ્લિક બતાવો, આપણે પબ્લિક બતાવો, પબ્લિક બતાવો, પબ્લિક બતાવો.
એ પાછાનો કેમેરો કરીએ બધે.
રોણા પાછા પાછા જવું પડે.
કલાકાર, ઇન્ટરનેશનલ સિંગર આપણી વચ્ચે પધાર્યા છે, રાકેશભાઈ બારોટ. એટલે આ રાકેશભાઈ આયા અને આપણા પરેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી રાજુભાઈ મોદી, વડનગર શહેર ભાજપ પ્રમુખ પાર્થભાઈ વ્યાસ, ગુજરાત પ્રવાસન નિગમ ઇજનેર કમલભાઈ પટેલ, કોષાધ્યક્ષ જિલ્લા ભાજપ.
ત્યારે ધરતીની માલિકા પડે ને ધરતી માઈ લીલી ચાદર ઓઢી લીધી હોય, વાદળો છવાઈ જાય. ત્યારે કવિશ્રી ગીગા બાપુ બારોટને એમ થાય, લાવને આ વરસાદનું વર્ણન થોડું કરું. ત્યારે કવિશ્રી ગીગા બાપુ બારોટ વરસાદનું વર્ણન ચારણી સાહિત્ય એમાંય સભાગરામાં કરે, પણ એ કેવો વરસાદ! ચડાય સોટી વાદળ કાળા દોમડ અંબર ચોહે દાઈસ ઓતરાની માથે ઓતરા તરા એમોરા મોરા માથે મારે મંડાણી ધાડી એક ધારા મેઘ રાજા મંડાણા અપાર કહે દાડા ઇન્દ્રવાળા પાડ તાડી કાળી વાળા હાથે ઊંઢ વાળા કાળા મંડાણા હિલોલ નાયકા વાળા ધકનાણા નદી નાણા ફાડી નાખા નાલા માથે જણા જણા ફેણી આટોલ આલા વાત કાહે કાળા સરિતા ધોરમાં હાલે પાણી વાળા ખાડ કાળા એક તારા ઘાટ લોટરા ગંગો બજાણા કીકડા ચકોડા લાગ્યા.
એમની પુણ્યતિથિ પર આવો સરસનો સુમધ્યમ લોકગીત સ્પર્ધાનો કાર્યક્રમ હોય અને એમના સગા ભાણેજ મલ્યાભાઈ બારોટના ભાણેજ રાકેશભાઈ બારોટને હાજર રાકેશભાઈ બારોટ! હા.
એટલે જપી જા યાર યાર હતા ત્યાં રહ્યો. હા, ગોઠવાઈ ગયા, ગોઠવાઈ ગયા
વાંધો નહીં, વાંધો નહીં.
ભાઈ, બે જા ભાઈ. તાળી પાડો, તાળી પાડો તો રાકેશભાઈ બારોટ માટે. આ તમારો પ્રેમ છે, આ તમારો સ્નેહ છે. આપણા વિસ્તારના ઉત્તર ગુજરાતનું ઘરેણું કહેવાય રાકેશભાઈ બારોટ, જેમણે હાલમાં સાઉથ આફ્રિકામાં પ્રોગ્રામ, રાકેશભાઈ સાઉથ આફ્રિકા.
આમાં મણિરાજ બારોટે બનાવેલી અને એનું રેકોર્ડિંગ કમલેશભાઈ વૈદનો સ્ટુડિયો વિસનગર, આરોહી ડિજિટલ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં થયેલું, જ્યારે હું ચૌદ વર્ષનો હતો. તમે કોઈએ સાંભળી જ નહીં હોય કેસેટ, કે હું ચૌદ વર્ષનો હતો, બાળ કલાકાર તરીકે મારી કેસેટ બનાવેલી.
હા.
એટલે મારા ગુરુ સમાન છે. બાજુમાં સમીરભાઈ રાવલ, કારણ કે એમના સ્ટુડિયો પર હું કેટલા બધા ગુજરાતી પિક્ચરના ગીતો એમના સ્ટુડિયો પર જઈને ગાયા છે. એમને પણ આજે અહીંયા આ થકી મળવાનો મોકો મળ્યો અને મામાને યાદ કરવાનો જ્યારે મોકો મળ્યો હોય ત્યારે અને પાટણ અરુડા પરગણે, અરે સુરના સહેનશાહ મણિરાજએ ડાયરા ડોલાવતા, છોડી પલકમાં ચાહકો મામા મણિરાજ ચાલ્યા ગયા. એ તને આઠમનો દાડલો જો નિકારનો, એ દિવસ બન્યો જો નિકારમો દિવસ બન્યો. ગીત રાહડાવે તાર કર્યા જેને જગતના ચોકમાં, એ ધેલા બની નાચી રહ્યા મણિરાજ જોને એ આ સ્ટેજમાં, મણિરાજ જોને સ્ટેજમાં. કે કોઈ માને મણિયારો કે કોઈ માને સંગેડો કે કોઈ સોખીલો સાહેબો, કોઈ સોગાડો સાહેબો. કોઈ કહે રે ઢોલો મારા રે મલકનો, કોઈ કહે રે ઢોલો મારા રે મલકનો, કોઈ કહે છે રંગ રંગીલો, અરે કોઈ કહે રામનો ચેલો, અરે કોઈ કહે છે રંગ રંગીલો, કોઈ કહે રામનો ચેલો, કોઈ સોખીલો સાહેબો, કોઈ સોગાળો સાહેબો. હા, તું લાઈવ કરવાનું બંધ કરીને બાજુ એના ફોલોવર વધારવામાં જ પડ્યો પપ્પા. હા હા,
ઘરે જઈને હિસાબ આપવાનો કે તમે શું કરીને આવ્યા, એટલે બધું બતાવવું પડે કે આટલું લાઈવ થયું, આટલા ફોલોવર વધ્યા, આટલા સબસ્ક્રાઈબર વધ્યા.
એવું હા હશે.
તારીખ.
હે મહેમાના ગતિ. હા, બાપોદરા સાહેબ ક્યાં ગયા? હા, અમને ખબર હોય તમે આગળ કૂદીને આવીને બેસી જાય એટલે.
ગાવું પડે, એમનું કૂદેલું બાકી ના જાય.
ના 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 જવા દઈએ. થોડું બોલો નાખો સમજી જાય. હા, આમાં કેવું હોય, હજાર વોલ્ટનો બલ્બ હોય તો એટલું વાગે, પાંચસો વોલ્ટનો હોય તો એટલું વાગે, ઘણી તાર જેવી ટ્યુબ લાઈટ હોય અને સ્ટાર્ટર ફેલ હોય ત્યારે. પણ આજનો આખો કાર્યક્રમ હેલો છે, તું જો ખાલી કે બોધી મુઠ્ઠી હતી લાખની. હા, પાવરફુલ સાહેબ હો. હા, આવો સાહેબ પ્લીઝ, પકાની ખાસ ફરમાઈશ. ઓ સાહેબ માટે અહીંયા જોરદાર સંગીત થઈ જાય.
વાહ. એ મેં મના ગતિ જોતા રે ઓટો, ઘરમાં દિવાલ ઉપર જોયો ના જેવો ફોટો. એ પછી કાળજા કકડી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો. હું જોતો તો ફોટો એ ભરીને આ લોટો. કે પછી બોધી મુઠ્ઠી હતી લાખની, મારી બોધી મુઠ્ઠી હતી લાખની. એ મુઠ્ઠી હતી લાખની, મારી બોધી મુઠ્ઠી હતી લાખની. ખુલ્લી મુઠ્ઠીને ખબર પડી થઈ જઈએ તો ખાખની. ખુલ્લી મુઠ્ઠીને ખબર પડી થઈ જઈએ તો ખાખની. એ બંગલો મોજો છે મન ગમતો રે, બંગલામાં બેહનારી પરદેશ મોટો એ બોલે છે મધરાત નો રે. મેલડી બેઠી છે પરદેશ મારે. આપણા એ મેડી મેલી છે મારવાડની રે, એ મેડી મેલી છે મારવાડની રે. ગોરી રંગો તમારા હાથ બોલો, એ બોલે છે મધરાત નો રે. મેલડી બેઠી છે પરદેશ મારે. આ મોડા આ મોડા અને આ વિસ્તારની અંદર જોવામાં આવ્યો ત્યારે કહેવાય એ દોસ્ત તારી દોસ્ત છે મારી.
ઓ તારી દોસ્તી મને પ્રાણથી પ્યારી, યારા તારી યારી મને પ્રાણથી પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી. મારા વડનગરની યારી મને પ્રાણથી પ્યારી, વડનગરની યારી પ્રાણથી સે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી. ઓ દોસ્ત નહીં તું મારું, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, મળો કાઢી નાખું જાન અર્પણ છે, અર્પણ છે, અર્પણ. હુવે હુવે એ મણિયારો નો ને રોબાણ, એ હું તો તને વારું નાની હો મણિયારો, એ હું તો તને વારું નાની હો મણિયારો, ના હું તો તને વારું રે હો મણિયારો. હા હા હા. ઉડલા ઉડલા તારી બોલી મને મીઠી મીઠી લાગે, ઉડલા તારી બોલી મને બહુ પ્યારી લાગે. બાપો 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 યે યે યે. એ મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે, મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે, જ્યાં ભાઈ બાળી મસ્કારા મારે, જ્યાં ભાઈ બાળી મસ્કારા મારે, મારા બિપિન ભાઈ નો ભાણી મસ્કારા મારે. બેઠી એક ફૂદું રે, એ ફૂદું શેનું રે, એક ફૂદું રે, આ ફૂદું શેનું રે, ફૂદું પરદેશ. એ ફૂદું ઉડ્યો વૈશાખી વાજ રે, વાજ રે, ફરતે ફરતે ફૂદું ફરકે, ફરકે ફરકે ફૂદું ફરકે છે. એક ફૂદું રે, એ ફૂદું શેનું રે, એક ફૂદું રે, ફૂદું શેનું રે, ફૂદું પરદેશ. આહા, અને એમાં આવી કાળી ઘુમર રાત હોય અને આ માહોલ જામે હોય ત્યારે કહેવાય કે રાતો અંધારી સતી રે વાય કરાયા. એ રાતો અંધારી સતી રે વાય કરાયા ઓજી. નમે મારે એ દરબાર રે. રાજો અંધારી સતી રે વાય ગયા. આપો બાપા, આ મારું વડનગર, હા, મારું વડનગર, હા.
આપણા સ્પર્ધકો બધા જોરદાર જેને જમાવટ કરી હોય, ખૂબ એમ કહેવાય કે ત્યાં હું બેઠો હતો, આપણા નિર્ણાયક મિત્રો તો વિચારમાં પડી ગયા હતા કે હવે બધા એકદમ કસોકસ ચાલતા હતા. છેલ્લે છેલ્લે તો હા, મને નામ નથી ખબર, પણ પેલા બેન ને પેલા ભાઈએ તો બહુ ખરેખર જોરદાર ગાયું. આટલું સરસ મજાનો માહોલ હતો. હવે છેલ્લે એ પછી રમતી આવે મારી, રમતી આવે મારી મેલડી આવે આવે. આ એ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ એ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ આવે આવે રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ગરબે રમે. આ એ હાલ હાલ એ હાલ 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 તારા ડમર વાગ્યા, હાલ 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 તારા ડમર વાગ્યા બાપો. હાલ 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 તારા ડમર વાગ્યા, હાલ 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 તારા ડમર વાગ્યા મેલડી, હાલ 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 તારા ડમર વાગ્યા. યાદોનું.
જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા ફરીવાર એ સાહેબશ્રીને પ્રાર્થના કરશું, વિનંતી કરશું કે સિઝન થ્રી અવશ્ય સ્પોન્સરશિપ કરે, કારણ કે રાકેશભાઈને જો આપણે પૂરેપૂરા સભ્ય નથી.
તો અમારો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો આ બ્લોગની અંદર તમને કેવું લાગ્યું અંદર કોમેન્ટ કરજો અને the Ajjubhai ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આવતા વર્ષે ફરી સાંભળવાનો મોકો પણ રાકેશભાઈને સાંભળ્યા. આપણે જે સ્પર્ધામાં.
આવજો.